નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં મહિલા કોલેજ ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો Rajulaમાં આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટસ અને કોમર્સ કોલેજ તથા શેડી સંસ્થાના ઉપક્રમે ખાસ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં મહિલાઓને પોતાની આર્થિક સદ્ધરતા તથા સારી નોકરી મળી રહે તેવા હેતુથી સુંદર ભરતી મેળો યોજાયો હતો. મહિલા કોલેજ ખાતે સતત ત્રણ વર્ષથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં એલઆઈસી વીમા વિભાગ, મહેતા સુપર માર્કેટ, કાશીબા હોસ્પિટલ, સદવિચાર હોસ્પિટલ, સંઘવી મહિલા કોલેજ, ઓરેન્જ હ્યુન્ડાઈ શોરૂમ, શેડી સંસ્થા તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ વિવિધ કંપનીઓના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS NEWS RAJULA.
Sanghvi મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ Rajula સંસ્થા દ્વારા અમે બે વર્ષથી મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરીએ છીએ, જેનો હેતુ અમારી વિદ્યાર્થીની બહેનો અને Rajulaની આસપાસના વિસ્તારની બહેનોને સ્વાવલંબન સાથે આર્થિક સદ્ધરતા મળે તેવા હેતુથી આ આયોજન કરીએ છીએ. જેમાં બે વર્ષથી ઘણા બધા બહેનોને અમે આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે વિવિધ રોજગારીની તકો પૂરી પાડી છે. વિવિધ કંપનીના માલિકો, સેમી ગવર્મેન્ટ ઓફિસરો આ આયોજન લઈને આવે છે અને એ નોકરીદાતા અમારી વિદ્યાર્થીની બહેનોને રોજગારી સાથે એમના વિકાસની તકો પૂરી પાડે છે.